વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પોતાના ઘરેથી તથા પોકેટ મનીમાંથી વિવિધ અનાજ અને કઠોળ જેવા કે ઘઉં, ચોખા, બાજરો વગેરેની મદદથી 45 ફૂટ લાંબી 200 સ્ક્વેર ફૂટ કરતાં વધારે મોટી તિરંગા રાખડી બનાવી હતી, જેમાં લગભગ 450 કિલો જેટલું અનાજ અને કઠોળ વાપરવામાં આવ્યું હતું. આ અનાજ અને કઠોળ રાજકોટની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટને અર્પણ કરવામાં આવશે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 7 વર્ષથી છે એ મેગા પ્રેરક રાખડી છે તેનું આયોજન કરવામાં આવે છે. આ વખતે સ્વાતંત્ર્ય દિવસ નજીક હોવાથી આ વર્ષનો વિદ્યાર્થીઓનો કન્સેપ્ટ છે એ તિરંગા રાખડી છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી તથા પોતાના ઘેરથી વિવિધ અનાજ અને કઠોળ જેમ કે ઘઉં, ચોખા, જુવાર, બાજરી, મસૂર, ચણાની દાળ, તુવેર દાળ, સાડી વગેરેની મદદથી છે 45 ફૂટ લાંબી અને 200 સ્ક્વેર ફીટ જેટલી લાંબી જે મોટી રાખડી બનાવી છે, જેની અંદર ધોરણ 9થી 12ના 950 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને અંદાજિત 450 કિલો જેટલું અનાજ છે એ એકત્રિત થયેલું છે. એકત્રિત થયેલા આ અનાજ છે એ Rajkot શહેરની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે તેને અર્પણ કરવામાં આવશે.